દેવો પણ માનવ છે અને અસુરો પણ માનવ જ છે, બધા માનવ શરીરમાં જ છે, પણ છતાંય એમાં જમીન આસમાનના ફરક છે. નવમ સ્કંદની એક કથા તમને હું અત્યારે થોડી સંભળાવું કે જ્યારે ગંગાજીનું અવતરણ કરવાનું હતું ભગીરથ રાજાને, ભગીરથ રાજા સગરના પુત્રોનું કલ્યાણ કરવા માટે ગંગાજીની પ્રાર્થના કરી અને ત્યારે ગંગાજી એટલી વાત કીધી કે હું પૃથ્વી પર આવું પણ મારા વેગને કોઈ ધારણ નહીં કરી શકે, માટે કોઈ ધારણ કરનારો પુરુષ જોઈએ. બીજું કે હું પૃથ્વી ઉપર આવીશ તો મારામાં લોકો સ્નાન કરશે અને એના પાપ છોડીને જાશે, રોજ પાપી લોકો આવીને સ્નાન કરશે તો હું પણ પાપીણી બની જઈશ. અને ત્યારે ભગીરથ રાજાએ શંકર દાદાની પ્રાર્થના કરી, શંકર દાદાની સ્તુતિ કરી. શંકર દાદા પ્રસન્ન થયા અને દાદાએ એટલું કીધું કે વેગને ધારણ હું કરી લઈશ. એટલે ગંગાજીનો વેગ સીધો શંકરની જટામાં આવ્યો. શંકર દાદાએ વેગને ધારણ કરી લીધો. ગંગાજી ભગીરથને કહે છે કે બીજો પ્રશ્ન છે મારો એનું. અને ત્યારે ભગીરથ રાજાએ એવું કહ્યું હતું, હે ગંગાજી, તમારામાં પાપી લોકો આવીને પાપ છોડીને જાશે, એમ તમારામાં કોઈ સંત આવીને નાશે તો એ તમારા પણ પાપને ધોશે, તમારા પણ પાપને ધોશે. ભાગવતનો નવમો સ્કંદ બોલે જો ભાઈ, કોઈ પાપી માણસ ગંગામાં નાય અને કોઈ પવિત્ર સંત ગંગામાં નાય, એ બેયના નાવામાં જમીન આસમાનનો ફરક છે. એક પાપી પોતાના પાપ ધોવા નાય છે અને સંત તો ગંગાના પાપ ધોવા નાય છે. આટલો બેયમાં ફેર છે. અને એટલા માટે આજ અહીંયા પરીક્ષિત રાજા બોલે, સાનિધ્યાતે મહાયોગિન પાતકાની મહાંત્યપી સદ્યો નશ્યંતિ વૈ પુંસામ વિષ્ણોરિવ સુરેતરા. પરીક્ષિત રાજા પૂછે છે, પુરુષસ્યેહ યત્ કાર્યમ મ્રિયમાણસ્ય સર્વથા યત શ્રોતવ્યમથો જપ્યમ યત કર્તવ્યમ નૃભી પ્રભો. સંસ્કૃત ભાષાનું જ્ઞાન હોય ને તો આ એક એક શ્લોક બહુ જોરદાર ને ચોટદાર છે. પરીક્ષિત પૂછે છે કે હે શુકદેવજી મહારાજ, મરણશીલ જે માણસ એનું કર્તવ્ય શું, એણે શું કરવું જોઈએ, એણે શું સાંભળવું જોઈએ, એણે શું જપવું જોઈએ?
અને ત્યારે શુકદેવજી મહારાજ કહે છે કે રાજા, એણે પરમાત્માનું ભજન કરવું જોઈએ. મરણશીલ માણસે ઈશ્વરનું ભજન કરવું જોઈએ. તસ્માત ભારત સર્વાત્મા ભગવાન ઈશ્વરો હરિ શ્રોતવ્ય કીર્તિતવ્યશ્ચ સ્મર્તવ્યશ્ચેચ્છતાભયમ. શુકદેવજી મહારાજ કે રાજા, માણસ માત્રની જિંદગી કઈ રીતે વ્યતીત થાય છે? પાંચ હજાર વર્ષ પહેલા ભાગવત બોલીને ગયું, નિદ્રયા હ્રિયતે નક્તમ વ્યવાયેન ચ વાવયઃ દિવાચાર્થે હયા રાજન કુટુંબ ભરણેન વા. માણસ માત્રનો માણસ માત્રની રાત્રિ સુવામાં અને ભોગ ભોગવવામાં વ્યતીત થાય છે. દિવસ કમાવામાં અને કુટુંબનું ભરણ પોષણ કરવામાં વ્યતીત થાય છે. માટે હે રાજા, સમય કાઢીને ભગવાનનું ભજન કરી લેવું. આખા ભાગવતમાં શુકદેવજીનો અને પરીક્ષિતનો સંવાદ અહીંથી શરૂ થાય છે. પરીક્ષિતનો પહેલો જ પ્રશ્ન છે કે મરણશીલ માણસે શું કરવું, અને એનો એક જ ઉત્તર આપ્યો શુકદેવજી મહારાજે કે એણે ઈશ્વરનું ભજન કરવું. સમય કાઢીને ઈશ્વરનું ભજન કરવું. દિવસ તો માણસનો કમાવામાં વ્યતીત થાય, રાત્રિ સુવામાં વ્યતીત થાય. અને છતાંય બાકી રહી ગયું હોય તો દિવસે ઝોલા ખાઈને પૂરું કરે એ નોખું. અમુક અમુકને ઊંઘ જ ભગવાન એટલી બધી દીધી હોય, ન પૂછો વાત. અમુક સ્કૂલમાંય ઊંઘતા હોય, અમુક તો ખાતા ખાતા ઊંઘતા હોય, અને કથામાં તો ઊંઘવાનું પાકું જ. હા, તો હું તો બહુ જાગ્રત છું એટલે તમને હુવા નહીં દઉં, બાકી તો અહીંયા અડધો સભા મંડપ હુઈ ગયો હોય. કારણ કે કથામાં આવે ને એટલે શાંતિ થઈ જાય માણસને. હા, એટલે તરત ઊંઘ આવે. અમારે એક ભગત છે તો એ વચનામૃતના પાઠ કરે, એટલે વચનામૃતના પાઠ કરતા કરતા ઊંઘે એટલે આમ ઝોલું આવે એટલે વચનામૃત હેઠું પડી જાય. એવી રીતે એણે હાથ તો વચનામૃત ફાડી નાખ્યા, હેઠા પાડી પાડી. ઊંઘ આવે એટલે કંઈ નક્કી ન હોય. બહુ પાકું છે. આપણે અટાણે બધાને શું છે, રાત જાજી ફેસબુકમાં ને વોટ્સએપમાં ને અમુક અમુકમાં વહી જાય, પછી દિવસે ઊંઘ આવે. એક ભાઈ એક મહાત્મા પાસે ગયો તો જઈને કહેતો હતો કે મહાત્માજી, મારી પત્નીને મારામાંથી પ્રેમ હાવ ઘટતો જાય છે, કે ભાવ ઘટતો જાય, એનું કારણ શું? મહાત્માજીએ કીધું કે કાલે તમે કાલથી હવે શરૂ કરજો કે તમે વોટ્સઅપના એકટાણા કરજો અને ફેસબુકનો નકોડો ઉપવાસ કરજો.
વોટ્સઅપનું એકટાણું કરજો અને ફેસબુકનો ઉપવાસ કરજો, એટલે તમારે પાછો પ્રેમ વધી જાય. કે તમે જેટલો એમાં ટાઈમ આપો છો, થોડો ઘરના પરિવારને ટાઈમ આપો. એટલે આ ઊંઘમાં સમય જાય, ખાવામાં જાય, કમાવામાં જાય, ભજનનો ટાઈમ રહેતો. ગુણાતીતાનંદ સ્વામી કે કઠોળે ચડ્યો હોય ત્રણ દી ભૂખ્યો રે, પણ એકાદશીનો ઉપવાસ ન થાય. બહુ પાકું છો. હા, અને આ હમણાં તમને ખબર નેપાળમાં ભૂકંપ આવ્યો તે ચાર દિવસે માણસ બહાર નીકળ્યો, ચાર ઉપવાસ થયા હશે ને, એ થાય, પણ એકાદશીનો ઉપવાસ ન થાય. ગુણાતીતાનંદ સ્વામી કે વીછી કરડ્યો હોય તો આખી રાત જાગે, પણ એકાદશીનું જાગરણ ન થાય. જીવ કર્મને વશ થઈને બધું કરે, પણ ભગવાનને રાજી કરવા કાંઈ કરી શકતો નથી. અને જો ભગવાનને રાજી કરતા આવડી જાય તો એનો બેડો પાર થઈ જાય. અમારા નિષ્કુળાનંદ સ્વામી કીધું કે જેમ રાજેન્દ્રને રાજી કરતા તેની પ્રજા પણ રાજી થઈ, તેમ પ્રભુને પ્રસન્ન કરતા કહો કમી તેને શાની રહી. સ્વામી કે કોઈ રાજાને રાજી કરે એટલે એની પ્રજા તો રાજી રાજીને રાજી, એમ કોઈ ભગવાનને રાજી કરે તો એને કોઈ વાતની કમી રહે. પણ જીવ બીજા બધાને બહુ રાજી કરે, ભગવાનને રાજી કરી શકતો નથી. સ્વામિનારાયણ ભગવાન એક પીપળી ગામમાં બિરાજમાન હતા અને એ જમાનામાં ભિખારી લોકો, ગરીબ લોકો કંઈ ને કંઈક વાદ્ય વગાડી અને પૈસા ભેગા કરતા. એમાં એક ગરીબનો છોકરો, ભિખારીનો છોકરો શરણાઈ જેવું કોઈ વાદ્ય લઈને સ્વામિનારાયણ ભગવાન આગળ વગાડવા માંડ્યો. રૂપિયાની લાલચે એ વગાડતા હોય છે. એટલે સ્વામિનારાયણ ભગવાને એવું કહ્યું કે એલા છોકરા, અમથો અમથો શું વગાડ્યો છો? અમે કાંઈ તને રૂપિયા દેવાના નથી. અને ત્યારે નાનો એવો ગરીબનો ભિખારીનો છોકરો એટલું બોલ્યો કે હે સ્વામિનારાયણ, હું રૂપિયા માટે આ નથી વગાડતો. મને ખબર પડી છે કે તમે ભગવાન છો ને, એટલે તમને રાજી કરવા માટે વગાડો છો, તમને રાજી કરવા માટે વગાડો છો. અને સ્વામિનારાયણ ભગવાને ત્યારે એમ કીધું, મને રાજી કરવા વગાડ્યો છો? પહેરેલા ઘરેણા હતા ને સ્વામિનારાયણ ભગવાને ઉતારીને છોકરાને દઈ દીધા. માથે પાઘડી બાંધી હતી, અમૂલ્ય પાઘડી દઈ દીધી. જે જે હાથમાં આવતું હતું સ્વામિનારાયણ ભગવાન દેવા માંડ્યા. સૌરાષ્ટ્રના દરબારો બધા ભેગા હતા, એના બધા ઘોડા બાંધેલા. સુરો ખાચર કહે છે કે લા એ આપણા ઘોડા છૂટા કરી દ્યો, બાપાની નજર બદલી, હમણાં એ કે ઘોડા દાનમાં દઈ દે. એ કે.